નમસ્કાર પ્રેક્ષકો, હું છું શીતલ અને આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. લોકસભા 2024ની ચૂંટણી આવી રહી છે અને હવે આખા વડોદરામાં ચૂંટણીના પ્રચારો ચાલી રહ્યા છે. ગઈકાલે દરેક સાંસદોએ પોતાનું ફોર્મ પણ ભરી જ દીધું અને આજે હવે હેડલાઇન ન્યૂઝના સ્ટુડિયો પર ભાજપના કાર્યકર અને અગ્રણીઓ આવી પહોંચ્યા છે. તો એવા જ સમયે આજે આપની સાથે ઉપસ્થિત છે છોટાઉદેપુર લોકસભા 21ના ઉમેદવાર જશુભાઈ રાઠવા. તો તેમની સાથે વાત કરીએ અને તેમની સાથે વાત કરીને તેમના મંતવ્યો પણ સાઝા કરીએ અને તેમને પૂછીએ કે આટલા વર્ષોથી જે ભાજપમાં તેઓ જોડાયા છે, હવે ભાજપમાં આગળ ક્યાં અને કઈ રીતે વધવાના છે. તો નમસ્કાર જશુભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે હેડલાઇન ન્યૂઝના સ્ટુડિયોમાં.
નમસ્કાર, હેડલાઇન ન્યૂઝનો આભાર માનું છું.
જી જશુભાઈ, ઘણા વર્ષો થઈ ગયા ભાજપની સાથે, તો વર્ષો વીતી ગયા અને લગભગ આમ જોવા જઈએ તો તમે 30 વર્ષથી વધારેનો સમય ભાજપને આપ્યો છે.
એનો પરિચય થયો.
કેવું લાગે છે કેસરિયા સાથે?
આમ તો હું મૂળ ભારતીય જનતા પાર્ટીનો પાયાનો કાર્યકર્તા છું.
જી
યુવા મોરચાથી લઈને પ્રદેશ મોરચા સુધી કામ કરવાનો મને ભારતીય જનતા પાર્ટીમાં તક મળ્યો છે અને નાનામાં નાનો કાર્યકર્તા હું તો કેવી રીતે ભારતીય જનતા પાર્ટીનું ઋણ ચૂકવું એ મને પોતાને સમજાતું નથી.
જી નથી. જી
નિષ્ઠાપૂર્વક કામ કરતો અને મને પોતાને સપનામાં પણ ખબર નહોતી કે ભારતીય જનતા પાર્ટી મને લોકસભાના ઉમેદવાર બનાવશે. એવું ફીલ થાય છે કે આ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય બને કે નાનામાં નાના કાર્યકર્તાને પાર્ટી કામ આપે છે.
જી, સાચી વાત છે. વાત કરીએ જ્યારે ગ્રામ્ય વિસ્તારની તો આપની અંડરમાં ઘણા બધા ગામ આવે છે, જેમ કે પાદરા છે, બીલ છે, તલસટ છે, બાયલી, ચાપડ, દરેક ગ્રામ્ય વિસ્તાર આવે છે. કહેવાય છે કે શહેર અને ગ્રામ્ય વિસ્તારની જનતા જે છે તે બંનેની વિચારશક્તિ અલગ અલગ હોય છે અને વિકાસ પણ બંને જગ્યાએ અલગ અલગ રીતે થતો હોય છે. તો શું લાગે છે કે ગ્રામ્ય વિસ્તારમાં કેવા પ્રકારના વિકાસની લોકો ડિમાન્ડ કરી રહ્યા છે, કયા પ્રકારનો વિકાસ લોકો માંગી રહ્યા છે?
કુલ મળીને વાત કરીએ તો છેલ્લા 10 વર્ષથી આદરણીય નરેન્દ્રભાઈ દેશનું સુકાન સંભાળી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા હતો 1951થી જનસંઘની સ્થાપના થઈ ત્યારથી એક જ વાત હતી કે છેવાડાના માનવીની સેવા કરવી, અંત્યોદયની સેવા કરવી.
હમ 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 જી
તો નરેન્દ્રભાઈએ 10 વર્ષથી જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી છેવાડાના માનવીની સેવા કરી, ગરીબ કલ્યાણ યોજનાઓ બનાવી અને ગરીબોને ગરીબીમાંથી દૂર લાવવાના પ્રયત્ન કર્યા અને સાથે સાથે ગામડાઓને જોડતા અનેકવિધ રસ્તાઓ, વિકાસના કામો હોય, વીજળીની સુવિધા હોય, અનેક પ્રકારની સુવિધાઓ આપીને ગામડાને શહેર સાથે જોડવાના પ્રયત્નો કર્યા છે.
હમ જી
ત્યારે ગામડાના હરેક મતદારો, નાગરિકોના મનમાં એક જ વાત છે કે આજથી 30-35 વર્ષ પહેલાં ગામડાઓની અંદર રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે એવી સ્થિતિ હતી. આજે ગામડાઓની અંદર રોડ રસ્તાઓ સારા મળ્યા, વીજળીની સુવિધાઓ મળી. આ પ્રકારે વિકાસ જે થયો છે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, એને લઈને ગામડાના લોકોના દિલમાં નરેન્દ્રભાઈ વસ્યા છે.
જી, સાથે વાત કરીએ કે હાલ પાણીની સમસ્યા ખૂબ ચાલી રહી છે, જેમ કે વડોદરામાં ઘણા બધા વિસ્તારોમાં પાણીની સમસ્યા છે, તો ગ્રામ્ય વિસ્તારોમાંથી તો નદીઓ અને કેનલો પસાર થતી હોય છે, તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ પાણીની તકલીફ હજુ હાલ એવી જ છે કે એમાંય પણ કંઈ પરિવર્તન આવ્યા છે?
ગ્રામ્ય વિસ્તારોમાં છૂટાછવાયાઓ ઘરો હોય છે, એ 100-100 મીટરના અંતરે પણ ઘરો હોય ત્યારે 4-5 ઘરો વચ્ચે એક હેન્ડપંપની સુવિધા આપવામાં આવી છે.
જી. હમ.
અને હવે નરેન્દ્રભાઈની સરકારે નલ સે જલ યોજના પણ શરૂ કરી છે. એના મીઠા મધુરપૂર ફળ ગામડાઓમાં જોવા મળી રહ્યા છે. ગામ સુધી પાણી પહોંચી ગયું છે. નર્મદાજીનું, મા નર્મદાજીનું પાણી ગામ સુધી પહોંચી ગયું છે. ત્યાં સંપ બનાવીને ગામની અંદર છૂટાછવાયા ગામ ઘરો હોવા છતાં પણ નલ સે જલ કરીને અમારા આદિવાસીઓને પણ નળથી પાણી પીવાનો અવસર પ્રાપ્ત નરેન્દ્રભાઈની સરકારમાં થયો છે.
થયો છે. સાથે વાત કરીએ તો વાત એ છે કે વિકાસ તો થઈ જ રહ્યો છે, ગ્રામ્યનો પણ વિકાસ થઈ રહ્યો છે અને સાથે સાથે આ વખતે એવું છે કે ભાજપને લોકો પ્રેમ તો આપી જ રહ્યા છે, પણ ઘણી વખત એવું હોય કે જેમ આપણને લોકપ્રિયતા હોય એમ એમ એવા લોકો પણ હોય જે આપણને ચાહતા ન હોય, જે હેટર્સ હોય તે લોકો પણ ઘણી ખરી વાતો કરતા હોય છે. સાંસદમાં અત્યારે વડોદરાની વાત કરીએ ત્યારે રંજનબેનને રિપ્લેસ કરવામાં આવ્યા. આમ જોવા જઈએ તો આણંદમાં વાત કરીએ તો મિતેશ પટેલનું એક અશ્લીલ વિડીયો viral થયો છે, તેની સાથે આ બાજુ રૂપાલાનો પણ વિવાદ ચાલે છે. તો નાના નાના ગામડાઓમાં એવું છે કે ભાજપ અને ભાજપના કાર્યકરોએ આવવું નહીં. અને હાલ જ અમે એક સમાચાર પણ બનાવ્યા હતા કે કલાલીમાં પણ અને પાદરામાં પણ એવા પોસ્ટર લગાવવામાં આવ્યા કે જો ભાજપ ગામમાં આવશે તો અમે એમને આવવા નહીં દઈએ. તો એવા લોકોને આપણા માધ્યમથી શું કહેવા માંગશો?
એ તો એ લોકોનો વિચાર છે, પણ આજે મને ડભોઈ વિધાનસભામાં જે અનુભવ થયો તેમાં આજે બે ક્ષત્રિય સમાજના આગેવાનો અને જે કોંગ્રેસની અંદર મહત્ત્વના પદ ભોગવતા જિલ્લાના મહામંત્રી, જિલ્લાના ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવતા એવા બે મોટા પદના કાર્યકર્તાઓ કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એ પણ ક્ષત્રિય છે.
ક્ષત્રિયો છે. જી, સાચી વાત છે. આજે પ્રેક્ષકો જણાવી દઈએ કે આજે 500થી વધુ કાર્યકરો જે છે તે ભાજપમાં જોડાયા છે. તેઓએ કેસરીયો ધારણ કર્યો છે. તેની સાથે વાત કરીએ કે તેઓ કોંગ્રેસમાં હતા અને હવે તેઓ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે, એટલે દિવસે ને દિવસે ભાજપની લોકપ્રિયતા તો વધી જ રહી છે અને મોદીનું પરિવાર જે છે તે વધી જ રહ્યું છે. અને કદાચ એવું બની શકે કે જ્યાં આપણને પ્રેમ મળે ત્યાં થોડી નફરત પણ મળતી જ હોય છે અને કોઈ સારું બોલે ત્યારે બીજા પગ ખેંચવાવાળા પાછ હોય પણ છે.
તો વાત કરી લઈએ કે જ્યારે તમે કદાચ ચૂંટાઈને અત્યારે સાંસદ તરીકે આવી જ ગયા છો અને જીતવાના તો તમે છો જ, એ જીત તો નક્કી જ છે, પણ તેની સાથે સાથે સામેના દાવેદારો પણ દમદાર જ છે, તો જીતવા માટે થઈને કેવા પ્રકારના સ્ટ્રેટેજીસ બનાવેલા છે અને શું લાગે છે આ વખતે રંગ કેવો જામશે?
આપે તો પ્રમાણપત્ર આપી દીધું જીતેલા છે એવું, પણ ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટજી એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશનો પદાધિકારી હોય કે પછી બૂથનો પ્રમુખ હોય કે પેજ કમિટીનો પ્રમુખ હોય, અને અમારી પાસે તો પેજ સમિતિના સભ્યોથી લઈને પ્રદેશનું નેતૃત્વ સુધીના ચૂંટાયેલી તમામ પક્ષ, સંગઠનના તમામ કાર્યકર્તાઓ સાથે મળીને માત્ર એક જ આહવાન કે આ વખતે પૂરા ભારતમાં મોદી લહેરમાં કેસરીઓ અને કેસરીઓ અને કેસરીઓ, આ વાત છે.
જી. જી. હમ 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 જી, સાચી વાત છે. ક્ષત્રિયો આવતીકાલે કંઈક પાર્ટ 2 કરવાના છે, તેના વિશે શું કહેશો? પાર્ટ 1 આપણે બધાએ રાજકોટના રતનપરમાં જોયું છે, તેનું કંઈ રિઝલ્ટ તો આવ્યું નથી, પણ હવે એવું છે કે પાર્ટ 2 તમને 19એ બતાવીશું, તો આવતીકાલે 19 તારીખ આવવાની છે અને હવે પાર્ટ 2માં શું હોઈ શકશે, આપના મંતવ્યથી શું લાગે છે?
આ વિસ્તારમાં એવો કોઈ વિષય બનશે નહીં.
નહીં.
આ વિસ્તારમાં અમે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, એક ક્ષત્રિય હોય, પટેલ હોય, આદિવાસી હોય, દલિત હોય, ગરીબ હોય, બધા સાથે મળીને કામ કરીશું.
જી, સાથે સાથે એવું પણ સ્લોગનો ચાલે છે કે એક જ ચાલે ચૈતર ચાલે, તેના વિશે તમારે શું કહેવું છે?
એ તો ચૈતરભાઈ એમના વિસ્તાર પૂરતું જે કંઈ હશે, પણ મારું તો માનવું એવું છે કે એક જ ચાલે, પૂરા ભારતમાં મોદી ચાલે.
મોદી ચાલે. જી, સાચી વાત છે. નરેન્દ્ર મોદીજીની લોકપ્રિયતા આમ તો એવી છે કે બીજું કોઈ એમની સામે કદાચ ઊભું રહી શકે તેવી ક્ષમતા નથી, પણ તે છતાંય લોકો એવું કહી રહ્યા છે કે આ વખતે રામ મંદિર ભલે બનાવ્યું, 370 આવી ગઈ કે જે પણ લો પાસ થયા કે ન થયા, પણ આ વખતે બધા એવું કહી રહ્યા છે કે ભાજપને સપોર્ટ જનતાનો થોડો ઓછો મળશે. શું આપને એવું લાગે છે?
અમારો તો એક જ નારો છે, 400 પાર, અને સમગ્ર ભારતમાં 400 કરતાં વધુ સંસદ સભ્ય સાથે નરેન્દ્રભાઈ ત્રીજી વખત શપથ લેશે.
જી, સાચી વાત છે. અને બીજી એક વાત કરવી છે, જ્યારે ગામડાઓની આપણે વાત કરતા હોઈએ ત્યારે વિકાસમાં હવે કયા કયા કાર્ય જે છે તે તમે એવું વિચારો છો કે જ્યારે હું સાંસદ બનીશ ત્યારે આ કાર્ય જે છે તેના ઉપર સૌથી પહેલા મારે કામ કરવું છે, એવા કોઈક એક બે કાર્ય તમે જનતા સાથે શેર કરો.
કુલ મળીને કેટલાક વિસ્તાર છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર હું પ્રવાસ કર્યો તે દરમિયાન કેટલાક મુદ્દાઓ નાના નાના ધ્યાનમાં આવ્યા. તો સિંચાઈની સગવડ ઊભી કરવી અને સિંચાઈની સગવડ ઊભી કરવાથી ગામમાં જ ખેડૂતને પણ રોજગારી મળે, ગામના ખેત મજૂરોને પણ રોજગારી મળે, એના માટેના અમારા પ્રયત્નો રહેશે.
જી, રોજગારી મળે.
અને સાથે સાથે કેટલાક વિસ્તારમાં જીઆઈડીસી જેવા પ્લાન પણ થાય એના માટે અમે પ્રયત્ન કરીશું. બાકી તો આમ તો કુલ મળીને વાત કરીએ તો નરેન્દ્રભાઈના 10 વર્ષના નેતૃત્વમાં લગભગ 90% કામ આદિવાસી વિસ્તારમાં પણ પૂર્ણ થઈ ગયું છે. હવે કોઈ એવી મોટી અપેક્ષા છે નહીં, પણ નાના નાના કામો એ વિષય પર અમે ધ્યાન કેન્દ્રિત કરીશું.
થઈ ગયા છે. જી. જી, જેમ આપણે વાત કરી કે સિંચાઈ માટે પણ જરૂરી જે પણ હશે તે ખેડૂતો માટે કરીશું, પણ સૌથી મોટી જરૂર ખેડૂતને કદાચ ફંડની પડતી હોય છે જ્યારે ખેતીની વાત આવે ત્યારે, તો એવા ખેડૂતો માટે કંઈક તમે કરવાનું વિચારો છો કે જેઓને ફંડ મળે યા એવી કોઈક લોનની સુવિધાઓ થઈ શકે કે જેનાથી તેઓની ખેતીમાં તેમને સહાયરૂપ થઈ શકે?
કુલ મળીને નરેન્દ્રભાઈ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર વર્ષે એક ખેડૂતના ખાતામાં સરખા 3 હપ્તામાં 2-2 હજારના 3 હપ્તામાં 6,000 રૂપિયા સહાય ચૂકવે છે. એ ખેતી માટે સહાય છે અને ખેતીના સાધન ઉપલબ્ધ કરવા માટે પણ ઘણી પ્રકારની સહાયની યોજનાઓ સરકારમાંથી આપી રહ્યા છે.
જી.
એટલે એનું આર્થિક જીવન ધોરણ સુધરે એના માટેના પ્રયત્નો છે. અને બીજી આગળ વધીને વાત કરીએ, આ કિસાન સન્માન નિધિ યોજના છે એ કેવી યોજના છે કે 7/12ના કટિયામાં જેટલા પણ નામ હોય એ તમામને 6-6 હજાર સુધીની સહાય હોય. એક ફોર એક્ઝામ્પલ આપના વચ્ચે મૂકું કે એક 7/12ની અંદર 1.5 એકર જમીન છે, એની ઇન્કમ ગણીએ આખા વર્ષની તો આપણે 60,000 થઈ શકીએ એવું ગણીએ, પણ એમાં 10 નામ હોય તો 60,000 રૂપિયા નરેન્દ્રભાઈ જ આપે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ, તો એની આવક બમણી થઈ ગઈ કહેવાય ને.
જી, સાચી વાત છે. વાત કરીએ હવે ગ્રામીણ મહિલાઓની. નાના નાના ગૃહ ઉદ્યોગો અત્યારે ગામડાઓમાં ચાલતા હોય ને શહેરની મહિલાઓ જે છે તે ખુલીને નોકરી પણ કરી શકતી હોય છે અને બહાર જઈ પણ શકતી હોય છે, કારણ કે તેઓનું આસપાસનો માહોલ એ રીતનો હોય છે. જ્યારે ગ્રામ્ય વિસ્તારની વાતો કરીએ ત્યારે ગ્રામ્ય વિસ્તારની જે મહિલાઓ છે તેઓ પાસે વધારે સ્કોપ નથી હોતો, ત્યારે તેવી મહિલાઓ માટે આપ શું વિચારી રહ્યા છો કે શું કરવું જોઈએ?
ગ્રામ્ય વિસ્તારની અંદર સખી મંડળની યોજના, સખી મંડળોમાં નરેન્દ્રભાઈની સરકારમાં વગર વ્યાજની લોન 1 લાખ રૂપિયા સુધીની આપવામાં આવે છે.
અને એના થકી એ સખી મંડળના 11 બહેનો સાથે મળીને નાના નાના ગૃહ ઉદ્યોગ કરીને એમાંથી કેટલીક ઘરગથ્થુ ચીજવસ્તુઓનું ઉત્પાદન કરવામાં આવે છે અને એનું વેચાણ કરવામાં આવે છે, એટલે એમને પણ રોજગારી મળી રહી છે.
મળી રહ્યો છે. જી, સાથે તમે જે રીતે વાત કરી કે ઘણી બધી એવી ગ્રામ્ય લોનો હોય છે જે પાસ કરવામાં આવે છે, પણ ઘણીવાર એવું પણ સાંભળવામાં આવે છે કે ગ્રામ્ય લોનો જે છે તે આમ કહેવા માટે એવી છે કે લોન મળી જશે, પણ જ્યારે લોન લેવા માટે કે પાસ કરાવવા માટે જઈએ ત્યારે એટલા બધા કાગળિયા કરવા પડતા હોય છે અને સાથે સાથે ઘણીવાર લોનો પાસ પણ નથી થતી. અને જ્યારે કોઈક ગ્રામ્ય વિસ્તારનું વ્યક્તિ બેંકમાં જાય, કારણ કે તેની પાસે પૂરતું નોલેજ નથી હોતું યા એટલું ભણતર નથી હોતું, તો એ લોન લેવામાં અસફળ નીવડે છે. તેની માટે કંઈક કરી શકાય આપનાથી, તો આપ શું ફેરફાર કરી શકશો?
આપે જે પ્રશ્ન કર્યો એ બધું ભૂતકાળમાં થતું, ભૂતકાળની સરકારોમાં થતું, પણ નરેન્દ્રભાઈ જ્યારથી શાસનમાં આવ્યા ત્યારથી સૌપ્રથમ તો એમણે બેંકમાં ગરીબમાં ગરીબ, પહેલાં બેંકનું એકાઉન્ટ ખોલવું હોય તો પહેલાં મૂડી 2-5 હજાર મૂકવી પડતી.
જી,
નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા એટલે ઝીરો બેલેન્સથી એકાઉન્ટ ખોલ્યું અને કોઈ પણ સહાય આપે તો સીધા જ લાભાર્થીના ખાતામાં ડીબીટીના માધ્યમથી લોન જાય છે. એટલે એવો કોઈ વિષય આવતો નથી કે આ લોન, હા કોઈ ડિફોલ્ટર હોય તો નહીં આપે, પણ જે લોકો હકદાર છે અને તેને મળી શકે છે.
ના મળી શકે, સાચી વાત. જી, તો જતા જતા હવે એક છેલ્લો પ્રશ્ન આપની સાથે કરીશ અને તેના પછી આજના કાર્યક્રમને આપણે વિદાય આપીશું. કહેવાય છે કે કોરોના પછી ગામડાઓ જે છે તે 10 ગુણા પાછળ પડી ગયા છે, તો શું એ વાત સાચી છે?
એ બાબતે તો આપને જણાવું કે કોરોના કાળ આવ્યો, સમગ્ર દેશ મુશ્કેલીમાં હતો,
જી.
ત્યારે એક આશાનું કિરણ નરેન્દ્રભાઈ બન્યા. એમણે ગામડાઓના લોકોની અંદર, મને પોતાને જિલ્લા પ્રમુખ તરીકે હું જવાબદારી નિભાવતો એટલે આપને એક વાત મૂકું કે અમને કીધું કે 48 કલાક પછી સરકાર માન્ય સસ્તા અનાજની દુકાન ઉપર આપણે મફત અનાજ આપવાનું છે. તો અમને એક વખત એવું લાગ્યું કે સાહેબ કેમ આવી વાત કરતા છો, અને અમને એવું કીધું કે તમારે દુકાન પર પહોંચી જવાનું ભારતીય જનતા પાર્ટીના કાર્ય.
જી.
તો અમને એવું લાગ્યું કે અત્યારે તો ટ્રાન્સપોર્ટ પણ બંધ છે, મજૂર પણ મળતા નથી, ઘરમાંથી કોઈ બહાર નીકળતું નથી, એવો સમય હતો. તે સમયે નરેન્દ્રભાઈએ 48 કલાકમાં સરકારી દુકાન પર છેવાડા, વડોદરા સિટી એ તો અલગ વાત છે, છેવાડાના માનવી સુધી, મધ્યપ્રદેશની બોર્ડર સુધી, મહારાષ્ટ્રની બોર્ડર સુધી અનાજ પહોંચાડ્યું અને 48 કલાકમાં એમને અનાજ આપવામાં આવ્યું.
જી. જી.
અને એ અનાજ મફત પ્રધાનમંત્રી મફત અન્ન યોજના હેઠળ અત્યારે પણ આપે છે અને હજી 5 વર્ષ સુધી આપવાનું નરેન્દ્રભાઈ કર્યું છે, કામ કર્યું છે. આ આવા આવા અને તમને બીજી આપના માધ્યમથી કહું, ગામડાના ગરીબો નરેન્દ્રભાઈને કેવા આશીર્વાદ આપે છે તે મને પોતાને અનુભવ છે. અમે મીઠીબોર ગ્રામ પંચાયતના સિંગલાજા ફળિયામાં ગયા અને મને માજી સરપંચ મળ્યા. એટલે એક માજી હતી બેઠેલા, એમણે કીધું કે શું કરો છો માજી, મજામાં છો? તો માજી સરપંચે એવું કીધું કે આ માજીને કોઈ દીકરો નથી, દીકરી નથી. તો પછી મને માજીને મળવાનું મન થયું. મેં કીધું માજી તમે કેવી રીતે જીવન ગુજારો કરો છો, તમે શેના આધારે જીવો છો? તો કે મારે દીકરો નથી, દીકરી નથી, એની મને કોઈ ચિંતા નથી. મારો દીકરો દિલ્હીની અંદર બેઠો છે, એ મને દર મહિને અનાજ પણ મોકલે છે અને દર મહિને મને ખર્ચ પણ મોકલે છે, એટલે મારો દીકરો દિલ્હીમાં બેઠો, આવી વાત કરે છે.
જી, સાચી વાત છે. એટલે ઘણા ખરા ગામોમાં ઘણા ખરા ગરીબો એવા પણ છે જે આવી રીતે જીવી શકે છે અને તેમનું ગુજરાન સારી રીતે ચાલી પણ શકે છે.
ચાલે છે.
જી, આ તો થઈ ગ્રામ્ય વિસ્તારની વાતો, આ તો થઈ ઘણી બધી એવી વાતો, પણ આગળ ઇલેક્શન આવે છે અને હવે તમે ખૂબ મજબૂત દાવેદાર છો અને તમારા જે વિસ્તારો છે તે વિસ્તારમાં આપ લોકપ્રિયતા પણ એટલી રાખો જ છો. આપ ચૂંટાશો, લોકો તમને પસંદ કરશે, તમે લોકોના કાર્ય પણ કરશો તેવી અમારી ભરપૂર આશા છે. પણ આપને હેડલાઇન ન્યૂઝના માધ્યમથી ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, તે સૌને શું કહેવા માંગશો?
સૌપ્રથમ તો આપના માધ્યમથી એ સૌને મારા રામ રામ છે રામનવમીના, અને આપ ના માધ્યમથી અમને વિનંતી કરું છું કે આ વિકાસ યજ્ઞમાં સહભાગી થાઓ. નરેન્દ્રભાઈનો જે વિકાસ યજ્ઞ ચાલી રહ્યો છે એમાં આપ સૌ સહભાગી થાઓ એવી વિનંતી કરું છું.
જી, તો પ્રેક્ષકો જોયું આપે, અત્યારે મારી સાથે હતા જશુભાઈ રાઠવા, જેઓ છોટાઉદેપુર લોકસભા ઉમેદવાર છે અને તેની સાથે હવે વિકાસમાં તેમને પણ ઝંપલાવ્યું છે અને તેઓએ બીડું ઉઠાવ્યું છે કે મારા છોટાઉદેપુરને હવે વધુ વિકાસની જરૂર છે અને તે વિકાસ હવે હું આપીશ. તો અત્યારે મને રજા આપશો અને સાથે સાથે જશુભાઈને પણ રજા આપશો. નવા એક એપિસોડમાં ફરી મળીશું કોઈક એક નવા સાંસદ સાથે અને ત્યારે વાત કરીશું વડોદરાના આગળ વધતા વિકાસની.
નમસ્તે,
તો અત્યારે મારા અને જશુભાઈના નમસ્કાર.
ધન્યવાદ.